પ્રયાગરાજમાં મહાકુંભ મેળા વિસ્તારમાં આગ લાગવાના સમાચાર સામે આવ્યા છે કે જે આગને ગંભીર રીતે હતી કે આગના ધુમાડા દૂર દૂર જોઈ શકાતા નથી અને આગને કાબુ લેવા માટે ફાયર બ્રિગેડની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જે આગમાં કાબુ લેવા માટે પ્રયાસ શરૂ કરવામાં આવે છે કે જે આગને કારણે કુંભની આસપાસમાં તંબુઓના પણ અસર થઈ છે કે જે ટેન્ટ ટેન્કમાં રાખવામાં આવેલા જે સિલિન્ડર સતત બ્લાસ્ટ થાય છે. જે મહાકુંભ વિસ્તારમાં લાગેલી ભીષણ આગથી પ્રસન્ન હતી કે વીસથી પચીસ ટેન્કમાંથી બળી ખાખ થઈ ગઈ છે. આ ખાડીમાંથી આગળના લોખંડમાં પુલથી આગ લાગેલી કામગીરી તાત્કાલિક દ્વારા કરવામાં આવેલી, જે વ્યક્તિને ફસાયું ન હોતું તે તકેદારી રાખવા માટે આવેલા મુખ્યમંત્રી યોગી આદિત્ય મહાકુંભમાં જે નોંધ લીધી કે સૂચના મુખ્યમંત્રીમાં હાજર છે. મુખ્યમંત્રી ઘાયલ યોગીમાં સારવાર માટે સૂચના આપી હતી કે મહાકુંભમાં લાગેલી આગના આખરે કાબુ મેળવવા માટે લેવામાં આવે છે કે પરંતુ કારણે રાખ ન થઈ માંથી ફાયર બ્રિગેડને અડધો અને કાબુ લેવા માટે ઓગણી અને ટ્રેકમાં પાણી પાંચ બોર્ડમાંથી જે લાગેલા સૌપ્રથમ વિકાસમાં કેમ્પમાંથી જે ઇલેક્ટ્રિકમાં શોર્ટ સર્કિટના કારણે જે કારણે બળીને ખાખ થઈ ગયા હતા. જે નજીકના અને તાત્કાલિક ખાલી કરવામાં આવેલા જે અન્ય વિસ્તારમાં છે તે સજ્જી અને આ આગ કાબૂમાં લાવવા માટે માહિતી આપી છે કે જે નુકસાનમાંથી આવેલા આશ્રમમાં સ્વામી અને ગોપી હરજી મહારાજે જણાવ્યું છે કે જે મહાકુંભમાં આગ લાગી એટલે છ સિલિન્ડર ફાટ્યા હતા કે માંથી સિલિન્ડરમાંથી લગભગ દસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં આગી લાગ લાગી લાકડી જ બચી ગઈ. આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને વીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.